કોઈપણ નવા બિઝનેસ આઈડિયાને સફળતા સુધી પહોંચાડવા માટે શું જોઈએ? શું એ બસ એક કળા છે જે અમુક લોકોમાં જ હોય છે, કે પછી એની પાછળ કોઈ વિજ્ઞાન પણ છે? ચાલો, આજે આપણે બિલ ઓલેટના પુસ્તક ડિસિપ્લિન્ડ એન્ટરપ્રેન્યોરશિપ દ્વારા આખી સફરને સમજીએ. સામાન્ય રીતે આપણે બધા શું માનીએ છીએ કે ઉદ્યોગ સાહસિકતા એટલે અંધાધૂંધી, બસ દિલ કહે એમ કરવું, નસીબ પર આધાર રાખવો, એક પ્રકારની કળા. પણ એની સામે એક બીજો દ્રષ્ટિકોણ છે જે શિસ્ત, એક ચોક્કસ પ્રક્રિયા, ડેટા અને વિજ્ઞાન પર ભાર મૂકે છે. અને આ પુસ્તકનો આખો પાયો આ બીજા દ્રષ્ટિકોણ પર જ છે, જે કહે છે કે સફળતા માત્ર સંયોગથી નથી મળતી. અને આ જ વાત અહીં બિલકુલ સ્પષ્ટ થાય છે. ઉદ્યોગ સાહસિકતા માત્ર એક કલા નથી, તે એક વિજ્ઞાન પણ છે. આ ફ્રેમવર્કનો હેતુ જ એ છે કે સ્ટાર્ટઅપની આખી મુસાફરીને થોડી સરળ બનાવી શકાય અને એક વ્યવસ્થિત પદ્ધતિથી જોખમ ઘટાડી શકાય. તો ચાલો, હવે સીધા જ જઈએ આ ડિસિપ્લિન્ડ એક્શન પ્લાન પર. આ નવા સાહસને બનાવવા માટેની એક સિસ્ટમેટિક ગાઈડ છે. સમજો કે આ એ વિજ્ઞાન છે જે કોઈ પણ ક્રિએટિવ આઈડિયાની કળા સાથે ભળીને તેને હકીકતમાં ફેરવે છે. આ આખો પ્લાન છે ને, એ છ મુખ્ય તબક્કાઓમાં વહેંચાયેલો છે. એકદમ ક્લિયર રોડમેપ. શરૂઆત ક્યાંથી થાય? ગ્રાહકને ઓળખવાથી, કેમ કે દરેક સફળ પ્રોડક્ટ કોઈક વાસ્તવિક જરૂરિયાત પૂરી કરે છે. પછી આવે છે તકનું મૂલ્યાંકન, એટલે કે બજાર ખરેખર કેટલું મોટું છે એ જાણવું. એના આધારે એક નક્કર બિઝનેસ મોડેલ તૈયાર થાય, જે બતાવે કે પૈસા કેવી રીતે કમાવાશે. ચોથું સ્ટેપ છે એમવીપી બનાવવું, એટલે કે મિનિમમ વાયબલ પ્રોડક્ટ, જેથી બજારમાં જલ્દીથી જઈને લોકોનો ફીડબેક લઈ શકાય. પાંચમું, એક ધારદાર ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી બનાવવી. અને છેલ્લે, શિસ્ત સાથે બિઝનેસને મોટો કરવો અને સતત સુધારા કરતા રહેવું. હવે આ આખી પ્રક્રિયા કેટલી ઊંડાણપૂર્વકની છે એ સમજવા માટે ચાલો આમાંથી એક ખૂબ જ મહત્વના પગલાં પર ધ્યાન આપીએ: તકનું મૂલ્યાંકન કરવું. આના માટે માર્કેટ સાઇઝિંગના ત્રણ કોન્સેપ્ટ સમજવા ખૂબ જ જરૂરી છે. પહેલું છે ટેમ, એટલે કે ટોટલ એડ્રેસેબલ માર્કેટ. ખાલી કલ્પના કરો કે દુનિયામાં જેને પણ આ પ્રોબ્લેમ છે એ દરેક જણ તમારું પ્રોડક્ટ ખરીદે તો બજાર કેટલું મોટું હોઈ શકે. પછી આવે છે સેમ, એટલે કે સર્વિસેબલ અવેલેબલ માર્કેટ, એટલે એ લોકો જેમના સુધી ખરેખર પહોંચી શકાય છે અને જેઓ ખરીદી શકે તેમ છે. અને છેલ્લે સૌથી અગત્યનું એસઓએમ, એટલે કે સર્વિસેબલ ઓબ્ટેનેબલ માર્કેટ. આ બજારનો એ નાનો પણ વાસ્તવિક હિસ્સો છે જેને શરૂઆતમાં જીતી શકાય છે અને આનાથી જ વૃદ્ધિના સાચા લક્ષ્યો નક્કી થાય છે. તો આખી પ્રોસેસ છે ને, એક ફિલ્ટર જેવી છે. શરૂઆત થાય છે વિશાળ ટેમથી, પછી એને સેમ દ્વારા નાનું કરવામાં આવે છે અને છેવટે એક ચોક્કસ અને જીતી શકાય તેવા એસઓએમ, જેને બીચહેડ માર્કેટ પણ કહેવાય છે, એના પર ફોકસ કરવામાં આવે છે. મોટાભાગની સફળ કંપનીઓની શરૂઆત અહીંથી જ થાય છે.
તો શું આનો મતલબ એવો થયો કે એક સારો બિઝનેસ બનાવવા માટે બસ એક ફોર્મ્યુલા જ કાફી છે? જવાબ છે ના, બિલકુલ નહીં. અસલી વાત તો એ છે કે બિઝનેસ એવો બનાવો જે ટકી રહે, લાંબો ચાલે. અને આ એ જગ્યા છે જ્યાં વિજ્ઞાન અને દ્રષ્ટિ બંનેનું મિલન થાય છે. અને આ જ આખા પુસ્તકનો સૌથી મોટો સાર છે. સફળ સાહસો કોઈ અરાજકતામાંથી નથી જન્મતા, પણ એક મજબૂત વિઝન અને એક શિસ્તબદ્ધ પ્રક્રિયા વચ્ચેના સંતુલનમાંથી બને છે. કારણ કે અંતે તો સર્જનાત્મકતા અને શિસ્તનું આ જ મિશ્રણ એવી કંપનીઓ બનાવે છે જે લાંબા સમય સુધી ટકી રહે છે. આ બધી ચર્ચા આપણને એક બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને મૂકી દે છે. આજે કોઈપણ નવા વિચારને હકીકતમાં બદલવા માટે આમાંથી કયું એક પગલું સૌથી મોટો ફરક પાડી શકે છે?